જય મુરલીધર. મિત્રો, ગઝલ છે, શીર્ષક છે વાત કરમાં. નાહક વેરાણ રણની વાત કરમાં, નાહક વેરાન રણની વાત કરમાં, ગુસ્સામાં લીધેલ રણની વાત કરમાં. દોસ્ત, બધું પૂછવાની છૂટ છે, દોસ્ત, બધું પૂછવાની છૂટ છે તને, ફકત એ નાજુક ક્ષણની વાત કરમાં, નાહક વેરાન રણની વાત કરમાં. હું સાવ ભૂલકણો તોય છે યાદ, હું સાવ ભૂલકણો તોય છે યાદ, એના કોઈ સ્મરણની વાત કરમાં, નાહક વેરાન રણની વાત કરમાં, ગુસ્સામાં લીધેલ રણની વાત કરમાં. કિનારો કહેશે જરૂર કે ક્યાં હતા, કિનારો કહેશે જરૂર કે ક્યાં હતા, રેતમાં એના ભીના ચરણની વાત કરમાં, નાહક વેરાન રણની વાત કરમાં. બંને બાજુ હોય તો કહેવાય પ્રેમ, બંને બાજુ હોય તો કહેવાય પ્રેમ, એક તરફી વળગણની વાત કરમાં, નાહક વેરાન રણની વાત કરમાં, ગુસ્સામાં લીધેલ રણની વાત કરમાં. જય મુરલીધર, રાધે રાધે.